અવાજ બેસી જવો એ માત્ર વક્તાઓ, રાજનેતાઓ કે પછી શિક્ષકોની સમસ્યા નથી. આજકાલ કોલ સેન્ટરમાં જોબ કરતા લોકો, ઓનલાઈન મિટિંગ લેતા લોકો કે ઘરમાં પણ વધુ બોલવાવાળા લોકોનો અવાજ બેસી જવાની સમસ્યા સતત જોવા મળે છે. ઘણા બધા લોકો એવા જોવા મળે છે કે લાંબો સમય બોલવાને કારણે પછી બોલી શકાતું નથી, અવાજ તરડાઈ જાય છે અથવા તો બેસી જાય છે. આનું શું કારણ છે? ચરક સંહિતામાં ક્લિયરલી આના માટે કહ્યું છે કે જ્યારે શરીરમાં વાત દોષ વધે એટલે વધુ પડતું બોલવાને કારણે સ્વરપેટીમાં સોજો આવી જાય છે, ચિકાશ ઘટી જાય છે, જેને કારણે અવાજ બેસી જાય છે. આના માટે આયુર્વેદમાં એક સૌથી બેસ્ટ અને સરળ ઉપાય કયો છે, જેને તૈલગંડુશ કહેવામાં આવે છે. જેના માટે ચરક સંહિતામાં લખ્યું છે સ્વર બલમ પરમ, એટલે કે એ સ્વર આપણા અવાજને બળ આપે છે. તેલગંડુશ કઈ રીતે કરવું જોઈએ? બેથી ત્રણ ચમચી તલનું તેલ લ્યો, એને મોઢામાં સહેજ નવશેકું કરીને ભરી રાખો. જ્યારે ગળામાં ચિકાસ જેવું અનુભવ થાય ત્યારે એને થૂંકી દો અને ગરમ પાણીથી કોગળા કરી લો. આ રીતે જો તેલ ગંડુશ કરવામાં આવે તો અવાજ ખૂબ જ સુધરે છે અને તરડાતો નથી. અવાજનો આ ઉપાય જો તમને ગમ્યો હોય તો મને કોમેન્ટમાં જરૂર લખીને મોકલજો. અવાજ માટે આયુર્વેદ.